હરિના ચરણો દાબતા નિજ ઉપદેશો કૃપા વડે મળ્યા જે જે તે આ કયા નથી કરી કલ્પના મતિ વડે. શરણાગતિના સંતમાં નિજ સમકલ્પના નહીં ધરો, શિર ધરો તેના ચરણમાં હરિધારી તેનો આશ્રય કરો. લિયો મંત્ર કંઠી જળ વડે રહો અંબર હરિના રંગનું, તેજ આવશે તે ક્ષણે બધું હરિના અંગો રે અંગનું. વધશે પ્રભુની ઉપાસના વળી યુગ થશે નવરંગીલો, પૈણ પરમ વૈષ્ણવી ભૂમિયા અતિ દીપશે પ્રતિજન સમીપો. સંત અંગે અંગો મારા અંગ રે, મારી મૂર્તિ વસે ત્યાં અભંગ રે. શરણાગતિના સાક્ષાત દાતા રે, પ્રગટ હરિને બળે સુખ પાતા રે. સમાન રૂપે ધન ધામે રે, દેહ ભાને સ્વભાવે એક ભામે રે. એને રાજી કરે તે ધામ વાસી રે, થાશે મારા બધા આનંદ રાશિ રે. કરે જીવો જીવનું હિત સારું રે, પણ આ લોકનું તે અંધવારું રે. સંત હિત કરે માયા પારું રે, તેથી જીવો પામે છે બ્રહ્મ બારું રે. પર બ્રહ્મ હું પ્રગટ પ્રમાણો રે, તહા એકે નથી ખોટો દાણો રે. વાણો ગુથાણો મારા માસીનો રે, સંતો દ્વારા તે મારી મુક્તિનો રે. શરણાગતિ છે મુક્તિમાં ગતિ રે, બીજા જેવી એ નથી ભમતી રે. મને પાયમાં તે મારા સુખ લેવા રે, સેવી જમો આનંદ મીઠા મેવા રે. કલ્યાણ અસંગ ઘૈડા ઋષિ રાજે રે, શરણ આ તો મુગટ કલકી રાજે રે. સ્વામી સતીપતિ પ્રગટ મળ્યા રે, તેના બધા તે પુરુષાર્થ ફૈડા રે. સર્વ ભાવના ધામ તણી લીડા રે, પ્રગટ મારી જે નરનારી જિલ્લા રે.
નથી ખામી ત્યાં સેવા સેવક તણી રે, તમે ધારો પામો તહાં ઘણી રે. ગર સેવીને બ્રહ્મ સુખ લિયો રે, સંતો સેવી અભયદાન લિયો રે. આવું કલ્યાણ સ્વામી સુખ ભારી રે, સંત પ્રતાપે લિયો પ્રગટ ધારી રે. વારંવારે મહિમા ગાવો આવો રે, પ્રગટ પ્રમાણે રીજશે બહુ માવો રે. બ્રહ્મ મોલે હરિપદ પાવો રે, બીજા જીવોને ત્યાં લઈ જાવો રે. સૂરજ ઉગે ને અંધારા ભાગે રે, પ્રગટ ઉદે માયા તમ ભાગે રે. સર્ગ અધર્મનો જે જે કાવે રે, પ્રગટ મૂર્તિ બળે આડો નાવે રે. ગ્રહી ત્યાગી યુગની રીતિ રે, ધર્મો યુગ નાશે તાયન સમૃદ્ધિ રે. કયા પાડે પડાવે આ વારે રે, તે તો આપતિ દુઃખને નિવારે રે. સ્વામી કૃષ્ણ નારાયણ નામે રે, જાવો ડંકો દઈ બ્રહ્મ ધામે રે. મારા નામ છે અપાર નિર્ધાર્યા રે, શાસ્ત્ર વેદ પુરાણે ઉચાર્યા રે. પ્રભુ ભક્તોને નિજ હાથ ધરી રે, કલમ લખે પ્રસન્નતા ભરી રે. પત્રો અસંખ્ય જીવના તે તો તારે રે, વાંચે રાખે પૂજે સ્વરૂપ છે તારે રે. ધૈન ધૈન છે નાથને આ ટાણે રે, ધૈન સંતો તેને પરમાણે રે. ધૈન ભક્તો પ્રગટને ભજે રે, ધૈન સતીઓ સેવા સજે રે રે. ધૈન શરણાગતિના પિતા રે, ધૈન અક્ષરપતિ પરમિતા રે. ધૈન આપનો ભાગવત ધર્મ રે, ધૈન જે જાણે તેનો એનો મર્મ રે. ધૈન ધરણીએ ધામ ધામી રે, આવી વૈસા છે અંતર જામી રે. જળ ચેતનના શરીર રે, ધૈન બ્રહ્મના પરમેશ્વર રે. ધૈન ધૈન દીનોના દયાળ રે, ધૈન ગરીબોના બેલી લાલ રે. ધૈન મોક્ષ માર્ગ ચાલુ રાખો રે, ધૈન માયા બંધન ટાળી નાખો રે. ધૈન અંજવાળા ઉરે આપો રે, ધૈન મૂર્તિ હૃદયમાં સ્થાપો રે.
ધૈન ધૈન નાના મોટા ધણી રે, તમો ધરણી પોતાની ગણીને રે. જય જય પરબ્રહ્મ આપ રે, જય પામો છો બ્રહ્મ સોમાપ રે. જય ધામ ધામે અંતર્યામી રે, જય ઈશ્વર માયા કાળ સ્વામી રે. જય પામો વાસુદેવો તણે રે, અવતારોના અવતારી પણે રે. જય જય જગના જીવન રે, જય પામો સર્વના અવન રે. જય માતા પિતા ગુરુ ગરવા રે, આવ્યા શરણાગતિનો મન ભરવા રે. જય શ્રી કૃષ્ણ નારાયણ નાથ રે, જય પામો કરો છો સોનાથ રે. જય સ્પર્શ દર્શન દાન દાતા રે, થઈને સેવાથી સર્વે અપડતા રે. થઈને થઈને સેવા મુનિ દેવે રે, સ્વર્ગ દેવોએ સેવા નિજ ખેવે રે. થઈને સ્વર્ગ મૃત્યુને પાતાળે રે, સેવા ભાગી થયા જે જે કાળે રે. સર્વે થઈને જયના ભાગી રે, પ્રગટ કૃપાએ ધામના સહભાગી રે. થઈને નાથે સ્વયં મને જોયા રે, નાથ મૂર્તિમાં વળી દેખી મોયા રે. ધોયા માયાના પડલ તેણે રે, કૃષ્ણ નારાયણને બોલાવેણે રે. દેખા ચાખા પ્રભુના પ્રસાદ રે, તેના જન્મના મટિયા વિષાદ રે. દીધા આનંદના ભર્યા દરિયા રે, પોતા પાસે ન ખૂટે તેવા ભર્યા રે. અમૃત પાયા છે અતિશય ઉલ્લાસે રે, કૃપા વડે આનંદ સુખ શ્વાસે રે. હળી મળીને હેતે હૈયા શીતરે, લીધી વધાવી તેઓની બહુ પ્રીતિ રે. આડે અંતર માયાનું નવ રાખ્યું રે, મારે શરણે તારો એમ ભાખ્યું રે. નારી નરો ત્યાં બેહદ સેલે રે, કરવી ન પડી તપસ વાત બેલે રે. પૂરણ બ્રહ્મે ઉજાળા અંતરાળે રે, દીધા રીઝવી સેવી મરમાળે રે. બ્રહ્મ પ્રકાશ પરબારો દીધો રે, માયા મેલ જીવેથી તાણી લીધો રે.
અહો આપ ચેતન જળ સ્વામી રે, આ અવતારે ન રેવા દીધી ખામી રે. તમો પૂર્ણ પરમેશ્વર નામી રે, છો છો અવતારો ધામો ના ધામી રે. નાના રૂપે સ્વરૂપે ભેટો છો જ રે, જન્મ મરણના ખાતા સમેટો છો રે. આપો અગણિત હેતનો આનંદ રે, સ્વામી ઐશ્વર્ય વાપરી સ્વચ્છંદ રે. પ્રીતે પ્રભુની એકતા જાણે રે, ભક્ત ત્યારે આનંદ રસ માણે રે. નથી સહેલું વસવું સાથે રે, તેવું બીજ રાખ્યું પ્રભુ માથે રે. અન્ન લૂણ વિનાનું નહીં સાચું રે, પ્રભુ પ્રેમ વિનાનું બધું કાચું રે. ધૈન ભાગ છે જય છે તેના રે, પ્રીતે સેવા કૃષ્ણ જેણે એના રે. મીન ચાતક સતીને મયુર રે, ભમર દરદુર ઇષ્ટમાં મૈસૂર રે. અગ્નિ પામીને ઘૃત જાય ગળી રે, પ્રગટ મેળેથી ભક્ત જાય ભળી રે. સર્વ ક્રિયામાં કાન હરી આગે રે, હેતે હરી શું વાવરણો ભાગે રે. લાજ સાજ સમાજ પર હરી રે, ભક્ત ભેટે હરીને બાદ ભરી રે. ચોખો આત્મા થાવા યોગ સાધે રે, કરે તપ સુકા દેહ બાંધે રે. રાખે ત્યાગ પહાડે વાસ રચે રે, જપે અસંખ્ય જાપો મન ઉલેચે રે. સંયમ નિયમ શીલ ક્રછ સીધે રે, માયા દુર્ગુણ તજે સુધી લીધે રે. દેહી વિદેહી થઈ ન્યારા વર્તે રે, વચન પાડે મસ્તક મેલે ગળતે રે. વિચાર ચર્ચામાં જાય જીવન રે, ઈચ્છા રૂંધવા કરે જતન રે. મેલી રાજ રીધિ લીએ સંન્યાસ રે, બધું તજીને ગ્રહે વનવાસ રે. આ છે સાધન મોઘા ધન જેવા રે, કોઈક તકે લૂંટાઈ જાય તેવા રે. પ્રીતિ જગતણી દેહ જાગે રે, તેથી સંયમો કોરે મોરે ભાગે રે.
પડે પાવતીઓ પરતંત્ર રે, મચે માવદિયાનું ખડતંત્ર રે. આવો ભય ન થાય એવું એકે રે, પ્રીતિ શ્રી કૃષ્ણ મૂર્તિમાં છે કરે. દેહે ઇન્દ્રે મને ચિત્ત ધરો રે, સર્વે રીતે નિર્ગુણ પ્રીતિ કરો રે. બીજા બધા સાધન સુધી માના રે, હેતે પ્રેમે જે સુધી તેથી નાના રે. સ્નેહ ચેતન જળ નદી નાણા રે, કૃષ્ણે હરિ રૂપે સ્થિર તાળા રે. જાગ્રત સ્વપ્નમાં ફફડાટ ભારી રે, સ્નેહે પ્રભુમાં ઝબકે નર નારી રે. હેતે હરિમાં રસ રસિયા રે, થયા ન રહ્યા બીજે પરવસિયા રે. પ્રીતિ પ્રભુજી દેખાડે સ્વામી રે, રમે રમાડે રાખે નહીં ખામી રે. આ તો અલૌકિક સ્નેહ ધારો રે, કૃષ્ણ ભવને કરજો ઉતારો રે. ક્ષણે વિયોગે વાલો તોડાવે રે, સ્પર્શ વિનાની ક્ષણે તફલાવે રે. ખાણા પીણા માયાના જાય ભાગી રે, નારાયણમાં પ્રીતિ ગંગા લાગી રે. નવા પતિને વગુટી નિહાળે રે, સર્વે વસ્તુમાં સ્નેહ તેને ભાળે રે. બધો સ્વાર્થ પતિમાં છે તેથી રે, એવો કર્યો હરિમાં તે સ્થિતિ રે. વેલી બેલીમાં વીંટાણી ફરતી રે, વ્રતી વાલામાં વીંટાણી પાર કરતી રે. તેનું વાલો છે ઠરવાનું ઠામ રે, ભજે તે ગામો નામ ઠામ ધામ રે. સર્વે કામના વાલામાં વસાવી રે, વિલય થયો વાલામાં ખૂબ ફાવી રે. અમર રસ ભેટે ભૂદર રે, તન મન વળગીને થાવું ત્યાં અમર રે. જીવન પોસાણું હરીને આનંદે રે, તે બીજાને ન રેવા દીએ ફંદે રે. અભાવ સ્નેહીના સુખ ન થાવે રે, વાલા પ્રીતિમાં રસો વરસાવે રે. આવા ટાણે જીવન જાય આઘારે, ત્યારે રસિક વાસે થાય ધાંધા રે.
પ્રિયા થયા જે એકાંતે કાંતે રે, તજે ભક્તને નહીં કોઈ ખાંતે રે. રાખે પ્રીતિમાં પરવશ તેને રે, તે તો થાય છે પરવશ એને રે. ભૂલી જવાય વાલો રાત જાણો રે, ભૂલાય નહીં તે દિવસ પ્રમાણો રે. વાલો આનંદ આપે એકાંતે રે, છાના વર્તે છે ત્યારે ભલી ભાતે રે. છપરા વર્તે છે ત્યારે પંચાત રે, વાટું પ્રીતની જોવા રહે વાત રે. ધામે ધામે કૃષ્ણને વળગાછા રે, મુક્તો હે તે આનંદે બધી જગ્યા રે. એવા ધામમાં આપણે જાશું રે, અહીં સુખ માણી ત્યાં પણ લેશું રે. જોશું વાલાના બંગલા રંભારે, ત્યારે મળશું પૂરા ખંભે ખંભારે. ખરું હેત હરિમાં છળે ચોકે રે, ખાબ કશું શ્રી હરિમાં શું મોકે રે. લાડ લડે લડાવે ભાત ભૂલે રે, કૃષ્ણ મૂર્તિને પકડી ઝૂલે રે. આત્મા પંખીને પતિમાં ઉડાડો રે, ઝંખી રહ્યો તે પાડે રાત દાડો રે. સ્વામી પધારે ત્યાં ભેળા થાવો રે, પૂરા બ્રહ્મ આનંદમાં ધામે ફાવો રે. ફેરા ફરીને થાશો કૃષ્ણ કાંતા રે, તેથી પ્રગટ પ્રભુને છે ચિંતા રે. પરા મેલે છે નહીં પ્રાણ પ્રતિ રે, તેણે પ્રવતાવી છે હરીતિ રે. બધા આ અવતારે પૂરા થયા રે, સર્વે કલ્પતરુ એ ફળી ગયા રે. મારા આનંદ ચિંતામણી પ્યારા રે, કહે જયંતિ આ પ્રગટ ધાર્યા રે. ઇતિ શ્રી સ્વામી ધન્યતા એ ધન્યતારૂપ પ્રદર્શન નામે એકાદશમો પિયુષ.